અંકલેશ્વરના રાજપીપળા રોડ ઉપર આવેલ મીરાનગર પાસે બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનને ધોળા દિવસે એક તસ્કરે નિશાન બનાવી રોકડ રકમ અને સોનાના દાગીના મળી કુલ એક લાખ સિત્તેર હજારના મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર પંથકમાં હવે તસ્કરોને પોલીસનો ભય ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, જેમાં જીઆઈડીસી પોલીસ મથકના ભરચક વિસ્તાર એવા નાલંદા સ્કૂલ પાસે આવેલ એપાર્ટમેન્ટના બંધ મકાનને ધોળા દિવસે તસ્કરે નિશાન બનાવી એક લાખ સિત્તેર હજારના માલમત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. પંથકમાં ઠંડીનો ચમકારો શરૂ થતાં તસ્કરો સક્રિય થયા હોય છે, પરંતુ ધોળા દિવસે પણ તસ્કરો પોલીસનો ભય ન હોય તેમ ભરચક વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેવું લાગી રહ્યું છે. જેમાં અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ મીરાનગર વિસ્તારમાં નાલંદા શાળા પાસેનો બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા કટલારીનો ધંધો કરતા ભવરલાલ ચૌધરી ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી બહાર ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડ રૂપિયા વીસ હજાર અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન ભવરલાલ ચૌધરી બપોર બાદ ઘરે પરત આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે ભવરલાલ ચૌધરીની ફરિયાદના આધારે રોકડા વીસ હજાર અને સોનાના દાગીના મળી કુલ એક લાખ સિત્તેર હજારની માલમત્તાની ચોરીનો અજાણ્યા તસ્કર વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.